Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરથી ઓમકારીના વિડીયો લેક્ચરના માધ્યમથી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે બીએ જાહેર વહીવટ વિષય અંતર્ગત આપણે પેપર ક્રમાંક 3, વિભાગ 1, એકમ ક્રમાંક 5નો ભાગ 4 જોઈશું. મિત્રો, અગાઉના બે ભાગમાં આપણે જોયું કે જાહેર સેવાઓનું માળખું અને જાહેર સેવા પંચો સ્વતંત્રતા પછી કઈ રીતે હતા અને એમની શું કામગીરી હતી. તો આજે આપણે જોઈશું મિત્રો, વહીવટી તંત્રના વિકાસો અને કલ્યાણકારી પાસાઓ. તો મિત્રો, આજે એકમ છે જેનું નામ છે કે આઝાદી પછીનું વહીવટી તંત્ર, તેમાં સાતત્ય અને બદલાવ, Administrative continuity and change post 1947. તો મિત્રો, આમાં આપણે મુખ્યત્વે એ જોવાના છીએ કે કઈ કઈ બાબતો વહીવટની, માળખાઓની, રાજકીય બાબતો અથવા તો વહીવટને લાગતી જે જાહેર સેવાઓ છે, પંચો છે, કઈ વસ્તુ સ્વતંત્રતા પછી બદલાણી, કઈ વસ્તુ જળવાઈ રહી. હવે જળવાઈ રહી અને બદલાણી એમાં પણ આપણે બાબત એ જોઈશું કે આપણે એક જ વાત, માનો કે સનદી સેવા, તો સનદી સેવામાં આપણે ગયા ભાગમાં જોયું કે જ્યારે અંગ્રેજોનો સમય હતો ત્યારે સનદી સેવાનો શું હેતુ હતો અને એ જ સનદી સેવા જ્યારે આપણે જાળવી રાખી સ્વાતંત્રતા પછી એનો શું હેતુ હતો. તો એ જે બદલાવો છે, આપણો જે અભિગમ છે એ બધી બાબતો પ્રત્યે, એને આપણે જોઈશું. તો વહીવટીતંત્રના વિકાસ અને કલ્યાણકારી પાસા, જે આપણે જ્યારે આને કલ્યાણકારી પાસા કહીએ છીએ, that means કે વેલફેર આસ્પેક્ટ. તો મિત્રો, એક વસ્તુ યાદ રાખીએ આપણે અને ધ્યાનમાં લઈએ કે સ્વતંત્રતા પછી જે આપણી સ્થિતિ હતી આર્થિક, સામાજિક, રાજકીય, રાજનૈતિક, તો એ દરેક બાબતમાં, કારણ કે અંગ્રેજો અહીંયા આપણી ઉપર જે શાસન કરતા હતા ત્યાં એનો પોતાનો સ્વાર્થ હતો, સ્થાપિત હિત હતું. તો એને માટે એ લોકોએ ભારતના અર્થતંત્રને, ભારતના સમાજને, ભારતના વહીવટને પોતાના સ્થાપિત હિત અનુકૂળ બનાવવા માટે દરેક પ્રયત્નો કર્યા અને એમને એમનો નફો અને એમના જે ઉદ્દેશ્યો હતા એમાં એમને સિદ્ધિ મળેલી. પણ જ્યારે આપણને સ્વતંત્રતા મળી પછી એ બધા જ હેતુ જે હતા ભારતના, સ્વતંત્ર ભારતના, તે કલ્યાણકારી બાજુના હતા. તો મૂળભૂત ઉદ્દેશ્ય સ્વતંત્રતા પછી શું હોય છે કે એક નવું રાષ્ટ્ર નિર્માણ કરવાનું છે, ફરીથી અર્થતંત્રને, સમાજને બેઠો કરવાનો છે. તો એની માટે આપણે અંગ્રેજો જેવી યોજનાઓ અને અંગ્રેજો જેવી દિશા અને ગતિ નહોતી કરવાની. બહુ સ્વાભાવિક ને સહજ વાત છે. તો આપણે સૌથી પહેલાં એ નક્કી કરેલું કે જ્યારે સ્વતંત્રતા મળી એટલે સૌથી પહેલાં ભારતને દરેક રીતે બેઠો કરવો પડશે, ભારત દેશને સશક્ત બનાવવો પડશે, મજબૂત બનાવવો પડશે. અને એને કઈ રીતે બનાવવો સશક્ત, કઈ રીતે મજબૂત બનાવવો, તો આપણે અને આપણા પૂર્વજોએ જે તે સમયે નક્કી કર્યું કે આપણે આયોજનબદ્ધ કામ કરીએ. 1950થી આપણે આગળ પણ જોઈશું કે ભારતે પંચવર્ષીય યોજનાઓનું માળખું અપનાવ્યું કે એક 5 વર્ષ માટે એક નિશ્ચિત ધ્યેયો, નિશ્ચિત આપણે સેક્ટર્સ જેને કહીએ છીએ કે એક વિભાગ જેને કહીએ છીએ કે કઈ કઈ બાબતો ઉપર આપણે ધ્યાન આપશું, ભાર આપશું અને એનો વિકાસ સાધીશું. તો વેલફેર આસ્પેક્ટ છે એ માત્ર સામાજિક બાબતને કે વ્યક્તિગત બાબતને લાગતા નથી, એ તો છે જ, પણ આપણે દરેક બાબતમાં, દરેક સેક્ટરમાં આપણે કલ્યાણકારી પાસા અને એની સાથે સાથે વહીવટી તંત્રનો વિકાસ. કારણ કે આપણે જોયું કે ભારતનું વહીવટી તંત્ર છે એ છે એક મજબૂત કરોડરજ્જુ છે ભારતની રાજકીય સશક્ત મજબૂત સરકારની. તો જો ઢાંચો જ તે નબળો હશે, વહીવટી તંત્ર નબળું હશે, તો રાજકીય બાબતો અને રાજનેતાઓ આગળ કાર્ય નહીં કરી શકે. તો આપણે આના આ કલ્યાણકારી પાસાઓ આ ભાગમાં જોઈશું. તો બ્રિટિશ શાસન હેઠળ હવે એવું નથી કે હંમેશા આપણે અંગ્રેજોની અને એના રાજકીય હેતુઓની કે ઉદ્દેશોની ટીકા જ કરવી. હા, જે કોઈ અંગ્રેજોએ એમના શાસનકાળ દરમિયાન કલ્યાણકારી બાબતો એમને વિચારી, એ પૂરેપૂરી કલ્યાણકારી એટલે ન થઈ શકે ને પૂરેપૂરી નિસ્વાર્થ બાબત એટલે ન થઈ શકે, ક્યાંક ને ક્યાંક એમનો પોતાનો સ્થાપિત હિત અને સ્વાર્થ હતો. માનો કે એમના સમયમાં જ આપણે સ્વીકારીએ છીએ કે રેલવે, નહેરો, નવા પાટનગરોની સ્થાપના થઈ. તો આમાં પણ રેલવે, નહેરો એ એ લોકોના વ્યાપારને, વાણિજ્યને વેગ આપે, સામાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ ઝડપી લઈ જાય તે માટે હતી, બરાબર? એમાં કોઈ નિસ્વાર્થ પર કલ્યાણકારી બાબતો નહોતી. પાટનગરોની સ્થાપના થઈ તો વહીવટી કુશળતા અને કાર્યદક્ષતા અને પારદર્શકતા મેળવવા માટે, જેથી એ લોકોનો દરેક સ્થાનિકથી લઈ અને કેન્દ્ર સરકાર સુધીનો વહીવટી તંત્ર એમનું જે છે એ મજબૂત રહે, એમાં ઝડપી આવે. એવી જ રીતે ઘણી બધી બાબતોમાં પોસ્ટ બનાવી તો આર્થિક ઇન્ડિયન પોસ્ટ સર્વિસીસ જે આપણે જોઈએ છીએ કે ભારતીય પોસ્ટ ટપાલ ખાતું, તો એ પણ એમને. શિક્ષણ અને વૈજ્ઞાનિક બાબતે હવે અહીંયા પણ જે છે તે બીજા વિશ્વયુદ્ધ પછી એ લોકોને ઔદ્યોગિક અને ટેકનિકલ શિક્ષણ આપણને આપવું પડ્યું, કારણ કે ત્યારે એ લોકોને પોતાનું જે બ્રિટન છે, જે આર્થિક રીતે બીજા વિશ્વયુદ્ધ પછી પડી ભાંગ્યું હતું, એને વેગ આપવા એ લોકોની ત્યાંની અર્થતંત્રને વેગ આપવા માટે આપણને એ લોકો અહીંયા પ્રશિક્ષિત કરેલા, જેથી આપણે પણ ઉત્પાદન કરી અને લંડનની અને કહેવાય કે બ્રિટનની અર્થતંત્રતાને બેઠું કરીએ. તો અંગ્રેજો હેઠળ જે વિકાસ થયો, જે બાબતોમાં વિકાસ થયો તે ત્યાં છે. અને આ એના કલ્યાણકારી પાસાઓ કે એ લોકોએ એમ પણ વિચાર્યું કે ભાઈ ચાલો માત્ર આપણા વાહન, આપણા જે રેલવે છે તો એ લોકોને પણ ઉપયોગી થશે. એ એક કલ્યાણકારી પાસું આખા વિચારમાં અને એના અવતરણમાં, એના ઢાંચામાં છે એવું આપણે કહી શકીએ. મૂળભૂત રીતે રેલવે તો આપણે સૌ જાણીએ છીએ એ લોકોએ માલની ગતિથી હેરફેર થઈ શકે એની માટે. હવે બંધારણ અને સામાજિક ન્યાયો, તો અહીંયા પણ આપણે જોઈએ 1935નો જે કાયદો છે, જે આપણે અગાઉનું એકમ જોયું, એના છેલ્લા ભાગમાં 1935ના કાયદામાં આપણે જોયેલું કે આધુનિક અને સ્વતંત્ર ભારતના બંધારણના પાયામાં છે. શું કામ? કારણ કે 1935ના ઘણા બધા એવા સિદ્ધાંતો છે જે આપણે આપણા બંધારણ સમિતિમાં ચર્ચા પર લીધા. 2 વર્ષ ચર્ચાને અંતે આપણે એને બંધારણમાં કોઈને કોઈ સ્વરૂપે, કોઈને કોઈ રીતે જગ્યા આપી. એ જ રીતે સમાન વેતન, બાળકોનું રક્ષણ, મફત કાનૂની સહાયનો સમાવેશ, આ બધા જે સિદ્ધાંતો છે એ માર્ગદર્શક સિદ્ધાંતો, જેને આપણે આગળ જોશું ને કહેશું કે ડાયરેક્ટિવ, આપણે એને સામાન્ય રીતે ઓળખીએ છીએ directive principles of state policy. So આ સાતમું પરિશિષ્ટ છે, સેવન શેડ્યુલ જે છે, એમાં યુનિયનની પણ યુનિયન લિસ્ટ અને સબ્જેક્ટ્સ છે. તો આ આપણે જોયેલું કે 1935માં અને 1919માં કે કયા બાબતો અને કયા વિષયો સંઘમાં રહેશે. તો સંરક્ષણ છે, વિદેશ વ્યાપાર છે, સરહદો છે, તો એ આમાં ગયા. અને એમાંથી પછી જ્યારે રાજ્ય કક્ષાએ વાત આવી વિષયોની, તો વિષયોની તો વહેંચણી થઈ ગઈ અને સંયુક્ત યાદી પણ બની, પણ એની સાથે સાથે DPSP, directive principles of state policy, એટલે કે આ એવા સિદ્ધાંતો છે, માર્ગદર્શક સિદ્ધાંતો છે, જો રાજ્ય એને અપનાવીને એની ઉપર કાર્ય કરવાનું વિચાર કરે તો એ કાર્ય કરી શકે છે અને એનાથી વિકાસ અને કલ્યાણકારી પાસાઓ સિદ્ધ થઈ શકે છે. પણ આ કોઈ પણ સિદ્ધાંત જે છે તે રાજ્યને બંધન કરતા નથી. It's not binding. So DPSP શું છે કે એક માર્ગદર્શક ગાઈડલાઇન્સ પ્રોવાઈડ કરે છે કે તમારે કયા કયા સિદ્ધાંતોને કઈ કઈ બાબતોમાં વિકાસ કરવો જોઈએ. તો directive principles of state policy જે છે તે એમાં મદદરૂપ થાય છે.
હવે આપણે મેં કીધું એમ કે ભારતે પ્રગતિ કરવાનો નિર્ધાર કરેલો, તો કઈ રીતે પ્રગતિ કરવી? એવું તો નથી કે રાતોરાત ઉદ્યોગો અને ફેક્ટરીઓ બનાવવાનું શરૂ કરી દઈએ, એક બાજુ સામાન્ય અને લઘુ ઉદ્યોગોમાં કામ કરવાનું શરૂ કરી દઈએ, બધા એને ફરજિયાત સ્કૂલ, આપણે એવું ન કરી શકીએ ને, એ યોગ્ય પદ્ધતિ નથી. તો યોગ્ય પદ્ધતિ શું? તો આપણે જોયું હશે કે આગળ એક મહાલોબોનિસ નામના, જેને આપણે લોબોનિસ મોડલ આપ્યું, આંકડાશાસ્ત્રી હતા, સ્ટેટિસ્ટિશિયન હતા ઇન્ડિયાના. તો એમની સાથે અને એ પોતે પણ અને એ વખતની સરકારે મળી અને 5 યર પ્લાન, પંચવર્ષીય યોજના, કે આવતા 5 વર્ષ, 1951માં પહેલી પંચવર્ષીય યોજના આવી, તો એના અમુક હેતુ અને ઉદ્દેશ્ય નક્કી થયા કે આપણે કઈ કઈ બાબતોમાં વિકાસ કરવો છે, અર્થતંત્રમાં, આર્થિક બાબતોમાં, વાણિજ્યમાં, વેપારમાં કઈ કઈ બાબતો, ઉદ્યોગોમાં કઈ, મોટા અને મહાઉદ્યોગોમાં, મધ્યમ અને લઘુ ઉદ્યોગોમાં શું, એની સિવાય ટેકનિકલ, મેડિકલ, એગ્રીકલ્ચર એટલે કે કૃષિ, આ કયા કયા ક્ષેત્રોમાં આપણે કઈ રીતે પદ્ધતિસર કામ કરીએ તો 5 વર્ષ પછી, 5 વર્ષના અંતે આપણી આટલી પ્રગતિ થાય અને આ હેતુ આપણા સિદ્ધ થાય. તો એની માટે આયોજન, પ્લાનિંગ કરવામાં આવ્યું. એની માટે પ્લાનિંગ કમિશન પણ બનાવવામાં આવ્યું, જે અત્યારે જેને આપણે નીતિ આયોગ તરીકે ઓળખીએ છીએ. તો 1950માં પ્લાનિંગ કમિશન બન્યું અને 1951થી 56 સુધી પહેલી 5 યર પ્લાન એટલે કે પંચવર્ષીય યોજના બહાર આવી. અને આયોજન પંચના બન્યા પછી રાજ્ય અને સ્થાનિક સ્તરે પણ યોજનાઓ અને આયોજન, જાહેર આયોજન પંચોની તૈયારી કરવામાં આવી, બનાવવામાં આવ્યા અને એને અમલવારી કરવામાં આવી. તો આ આપણો એક અભિગમ હતો. It was our approach how to go for the development. So plan development was the path that India chose, એવું આપણે કહી શકીએ. હવે આ જે પદ્ધતિ હતી એમાં સૌથી મૂળભૂત કલ્યાણકારી પાસાઓને યથાર્થ કરવા માટે, સાર્થક કરવા માટે પ્રજા, જાહેર વહીવટમાં જાહેર જે શબ્દ છે એ જાહેર છે એ પ્રજા માટે છે. જો પ્રજા જ ના હોય, લોકો ના હોય, પબ્લિક ના હોય, તો એડમિનિસ્ટ્રેશનનો કોઈ અર્થ નથી રહેતો. એવી જ રીતે ત્યારે પણ આપણા એ ધ્યાનમાં હતું કે કઈ કઈ બાબતે આયોજનબદ્ધ રીતે આપણે આયોજનની પદ્ધતિ અને યોજનાની પદ્ધતિઓથી પ્રજાના સહકાર મેળવી અને કલ્યાણકારી પાસાઓ એટલે કે વેલફેર આસ્પેક્ટ્સને મેળવવાનો છે, જોવાનો છે. તો યોજનાઓ માટે આપણે જાણતા હતા કે પ્રજાનો સહકાર જરૂરી છે, એમની ભાગીદારી, સામેલગીરી, સમાવિષ્ટતા જરૂરી છે. આપણા વિકાસના લક્ષ્યાંકો કયા ક્ષેત્રે હતા? ઉદ્યોગ, કૃષિ, વીજળી, આરોગ્ય અને શિક્ષણ. તો જુઓ, હવે પહેલી પંચવર્ષીય યોજનામાં આ છે આપણા વિકાસના લક્ષ્યાંકો, બરાબર? આપણા ઉદ્દેશ્યો, હેતુઓ સ્પષ્ટ છે. એને આપણે માર્ગદર્શક જે સિદ્ધાંતો છે એમાંથી પણ આપણે એને લીધા અને આપણે સહકારી ઢબે એક દેશ તરીકે બધા સહમત થઈ અને પહેલાં આપણા લક્ષ્યાંકો નક્કી કર્યા, એની માટે આપણે સહકારથી કાર્ય કર્યું અને કલ્યાણકારી પાસાઓ જે છે આપણા સમાજ માટે, દેશ માટે, રાષ્ટ્ર માટે આપણે મેળવ્યા. તો અહીંયા આખી જે પ્રોસેસ છે, આ જે પ્રક્રિયા છે, એમાં વહીવટી તંત્રની જે ભૂમિકા છે તે યોજનાને અમલ આપવો, માહિતી પૂરી પાડવી, સહભાગીદારીતા, પારદર્શકતા, કાર્યદક્ષતા, આ બધી જે તે સમયના વહીવટીતંત્રની મુખ્ય ભૂમિકા હતી. તો સ્વતંત્રતા પછી વહીવટીતંત્ર ઉપર જે ભાર વધી ગયો, જે આપણે આગલા બે ભાગમાં બી જોયું અને એની પહેલાં બી આપણે વાત કરી કે વહીવટીતંત્ર ઉપર એકદમથી ભાર એટલે વધી ગયો હતો કે લોકોની અપેક્ષાઓ પૂરી કરવાની હતી, રાષ્ટ્રની જરૂરિયાતો પૂરી કરવાની હતી, રાજકીય જે અભિપ્સાઓ હતી, જે સપનાઓ હતા એને સાર્થક કરવાના હતા. તો એ ઘણા બધા માળખાઓ જેમ કે જાહેર સેવાના અને જાહેર પંચોના જે હતા એ આપણે યથાવત રાખ્યા, એમાં થોડા ઘણા સુધારા કરીને આપણે ત્યારે કામે લાગી ગયા 47 પછી. અને ઝડપી ઔદ્યોગિક વિકાસ. હવે આપણી સામે એ વખતે મુખ્ય પડકારો શું હતા? તો કે ભૌતિક નાણાકીય નિયંત્રણો જે હતું. હવે આપણી પાસે ખૂબ સમૃદ્ધ ફળદ્રુપ જમીન છે, પણ આપણી પાસે એવી ટેકનોલોજી જે તે સમયે નહોતી, ખાણ અને ખનીજનું ખનન કરી શકીએ આપણે, બરાબર? તો આપણી ભૌતિક જે જમીન છે, આપણી ફળદ્રુપતા છે, ઉત્તરથી લઈ દક્ષિણ અને પૂર્વથી લઈ પશ્ચિમ સુધી જંગલો, પહાડો બધું જ છે, પણ એની અંદરથી એવા ઉદ્યોગો, એવી તકનીકો આપણી પાસે નહોતી કે આપણે એટલું સરસ ઝડપી કામ કરી શકીએ. એ જ રીતે જાહેર ક્ષેત્રનો વિકાસ આપણી માટે એક મોટો પડકાર હતો. ભારે ઉદ્યોગોને મશીનરી માટે જે રોકાણ જોઈએ એ હતું નહીં, એને લીધે આપણે આ પડકારોના સામના કરવા પડતા. પૈસાય નહોતા. પૈસા એટલે નાણાકીય, એટલે એવું નહીં કે મશીનરી, પણ આપણે જે સારા વૈજ્ઞાનિકો હોય, જે આ ટેકનોલોજી બનાવી શકે, એને લોકોને પ્રશિક્ષિત કરી શકે, કામ પાડી શકે, એવી આપણી પાસે માનવ સંસાધનની ઉણપ હતી, નાણાકીય સંસાધનોની ઉણપ હતી. એ આપણા પડકારો હતા વિકાસના. કલ્યાણકારી અને વિકાસની જ્યારે આપણે વાત કરીએ ત્યારે ઔદ્યોગિક ક્ષેત્રે આપણે આ પડકારો હતા. ગ્રામીણ વિકાસની ત્રીજી, કારણ કે આપ જાણો છો કે ભાઈ કેન્દ્ર રાજ્ય અને સ્થાનિક. તો આ આપણું જે માળખું છે, સમવાયી માળખું, ફેડરલ સ્ટ્રક્ચર, તો આપણે દરેક સ્તરે સ્વતંત્રતા પછી આમાં કાર્યરત હતા. કલ્યાણકારી અને વિકાસ, કલ્યાણકારી પાસાઓ અને એના વિકાસ બાબતે આપણે કાર્યરત હતા. તો એમાં જે સ્થાનિક બાબતો હતી એની મુશ્કેલીઓ આ હતી. એક તો ગ્રામ્ય કક્ષાએ અસાક્ષરતા, શિક્ષણનો અભાવ નહીં કહું, હા હતો, આંકડાકીય રીતે 100% શિક્ષણનો અભાવ હતો, પણ ત્યારે આપણી પાસે પરંપરાગત જે ખેતીની સૂઝબૂઝ હતી એના ઉપર આપણે નિર્ધારિત હતા. આપણી પાસે નવી ટેકનિકો નહોતી. એ જ રીતે ઉત્પાદન કઈ રીતે વધારવું, પશુધન અને પશુપાલનમાં એ ક્ષેત્રે નવું શું કરવું જેથી દૂધ અને પશુપાલનમાં વૃદ્ધિ થાય. શિક્ષણ, જાહેર આરોગ્ય એટલે ગ્રામીણ ક્ષેત્રે આરોગ્ય અને શિક્ષણ એક મોટો પ્રશ્ન હતો ભારતનો, અને ગામડે ગામડે સાક્ષરતા, શિક્ષણ અને સ્વસ્થતા, સ્વાસ્થ્ય પહોંચે એની માટે ઘણી બધી યોજનાઓ ભારતે શરૂઆતથી જ કામ શરૂ કરી દીધેલું ને એમાં આપણને સફળતા પણ મળી છે. અને આર્થિક સાધનો અને ટેકનિકલ ઉપકરણો પણ આપણી પાસે ગ્રામીણ કક્ષાએ એ વખતે નહોતા. ઇરિગેશન માટે અથવા તો કૃષિની સવલતો પૂરી પાડે સારા ટ્રેક્ટર્સ કે હવે જે આપણે જે બધા મશીનો જોઈએ છે ખેતરોમાં, તે સ્વાભાવિક રીતે એ વખતે નહોતા આપણી પાસે. તો ગ્રામીણ પ્રજાનું જે સહભાગીપણું છે તે એ વખતેનો આપણો લક્ષ્ય શું હતો કે ગ્રામ્ય કક્ષાએ જે ખેડૂત છે તેના સુધી જો ખરેખર વિકાસ પહોંચે, પછી એના ખેતર એટલે કૃષિને લાગતા, એના ઘરે એટલે શિક્ષણ અને સ્વાસ્થ્યને લાગતી બાબતો, અને એ નાણાકીય રીતે સંપન્ન રહે. જો ગ્રામ્ય એક આપણું છે, જેમ ગાંધીજીનો જે સ્વરાજનો વિષય હતો કે જો ગ્રામજન છે અને આપણું સ્વરાજ છે, આપણું ગ્રામ છે તે આત્મનિર્ભર હશે તો રાજ્ય અને કેન્દ્ર એટલે કે રાષ્ટ્ર આપોઆપ આત્મનિર્ભર થઈ જશે. તો આ આપણા સહભાગીદારીપણાના ગ્રામીણ પ્રજા માટે રાજકીય અને વહીવટીઓ સંસ્થાએ વિકાસ કાર્યોને આ સંસ્થા સોંપવાનું, આ કામો સોંપવાનું નક્કી કર્યું કે ભાઈ ગામડે ગામડે જઈને આપણે કામ કરવું પડશે. ખરેખર નીચે જઈને છેક ગ્રામીણ સ્તરેથી આપણે શરૂ કરશું ત્યારે આપણને રાષ્ટ્રીય સ્તરે એ પેલી મળશે. સંવિધાનના માર્ગદર્શક સિદ્ધાંતો, જેમ મેં આપને કીધું તેમ કે ડીપીએસપી જેને કહીએ છીએ, કે આ સિદ્ધાંતોથી પ્રજાના કલ્યાણ માટે ધન સંપત્તિનું વિતરણ સુનિશ્ચિત થઈ શકે, સારી રીતે થઈ શકે, પણ આ બંધન કરતા નથી. તો મિત્રો, આ જે ભાગ છે એમાં આપણે અને એક સમરાઇઝ કરીએ કે એનું રીકેપ કરીએ તો જાહેર માળખું ને જાહેર સેવા એ આપણે બીજા અને ત્રીજા ભાગમાં જોયું. ચોથા ભાગમાં આપણે જે જોયું કે સ્વતંત્ર ભારતના ભારત આઝાદ થયું એની પછી કલ્યાણકારી પાસાઓ કયા હતા અને વહીવટી તંત્રનો કઈ કઈ ક્ષેત્રે કઈ કઈ રીતે વિકાસ થયો એ આપણને આ ભાગમાં જાણવા મળ્યું. આગલો ભાગ લઈને આવું ત્યાં સુધી મિત્રો આપ સૌ ખુશ રહો. જય ભારત, જય ગુજરાત સાથે હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનો આભાર માનું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।